પાવલા કાટલી નાની.
લાઇટ વેઇટમાં નાનો કોન્સેપ્ટ છે.
નાની છે. આ 15 તોલાની છે ને?
હા, આ 15 તોલાની છે.
હા, ને આ 18ની.
આ 18 તોલાની છે.
જુઓ, એટલે એવું નથી કે ખાલી 25 તોલાની જ એટલે મોટી જ થાય, નાની થાય. Very nice.
નાની.
કેવું લાગે જુઓ જોઈએ. હે, પાવલા કાટલી જોરદાર છે. જો
ના,
પાછા આવ્યા, પાછા ક્યાં આવ્યા ખબર છે?
Jewellery shop.
Jewellery શોપમાં. જ્વેલરી શોપમાં નામ શું છે ખબર છે? ઝેવર્સ.
હા.
ઝેવર્સ. ઓકે, વાંધો નહીં, ભલે પડ્યા હોય. મીરાબેન, આ મીરાબેનને અમારે હે ને મનીષાને આજ કીધું ના કરતા હતા કે અમારે જવું છે કે ભારતીબેનને ઘેર જવું, ભારતીબેનને ઘેર જવું. તો આ ભારતીબેનનું ઘર જુઓ અમે હે ને.
અમે ભાંગવા આવ્યા.
હા, એટલે જો આપણે પ્રેમ હોય ને તો પ્રેમ ખેંચી લાવે ગમે ત્યાં, કોઈ પણ જગ્યાએ દુનિયામાં ગમે ત્યાં હોય, કંઈ ઓળખાણ ન હોય, કોઈ જાતના આપણે ન હોય, પણ પહેલાંનું કંઈક હોય ને સંસ્કાર પડ્યા હોય ને કંઈકનું બાકી રહી ગયું હોય ને તો જ આપણે ખેંચાઈને આકર્ષણ થાય અને આપણે ત્યાં જઈએ, રાઈટ, ને મળીએ. બાકી નહીં તો ઘણાય આપણે કોમેન્ટ તો કેટલા બધા ભાંડડા કરે, ઘણાય કરે બધા, હે. એટલે અમારે બીજો કોઈ સંબંધ નહીં, આ પ્રેમનો સંબંધ છે અને આ આત્માનો સંબંધ, આ સાચો.
હા,
બાકી
એ તો મેં તમને નહોતું કીધું કે હું લંડન વાળા જોવે ને તમને આગ્રહ નથી કરતી, તમે લંડન થી આવ્યા એટલે.
હા, એ તો ઘણા જોઈએ કે ને લંડન.
હા, કેમ કે લંડન વાળા તો અડધા કેસરની ડબ્બી મૂકે જાય છે, હમણાં આવે તો ભાંગર આવે. પણ આ તો મને એ થતું કે બા મને એક ફેર રૂબરૂ મળેલા ને જેવી રીતના મને એને એક મોરારી બાપુ પ્રત્યે એ હતું એ મારા મનની કે હું એક ફેર એના પગને અડે હગા બાપુને અડે.
હા, તે જો બાપુના. હા,
તો મને એ વાડી પ્લોટમાંથી એક જૂના આપણા ઐતિહાસિક છે ને પરસોત્તમ પલાન, એને કહ્યું કે હું તારું સપનું પૂરું કરું. હા, એ અમે અનહેની એ પણ અમે અનહેની ભેગા થઈ ગયા.
હમ,
તો મને એની બધી પૂછપરછ કરે. અમે બે જણા ગયા હતા બેંકે, તો તડકો હતો તો મને કે આ તારી આમ બેસીએ એ વાતો કરતા હતા.
હા,
તો તે ગાંધી નિર્વાણ દિન હતો.
હમ હમ
તો મને અમે વાતો એ સડે ગયા. અમારો આટલો ગાળો લાંબો હતો, આવે ત્યાં તો વાર લાગે, પાછું મોટરસાઇકલ કે આવડે નહીં. તો મને કે તું આટલું બધું આવડે ને તું દીકરીથી કાંઈ મૂકી દીધું. મેં કીધું હા, પછી સંસાર એવી વસ્તુ છે કે મૂકવું જ પડે. પછી મેં કાઉન્સિલમાં હું વાર્તા ના તેની બધું કરતી. એક બે બે ત્રણ ફેરે, બે ફેરે મારે ઇન્ટરવ્યુ લેવા આવ્યા હતા કે કઈ મૂકી દીધું, કઈ મૂકી દીધું.
હમ
પણ આ વસ્તુ એવી છે કે આમાં હે ને એકાંત જોઈએ લખવા માટે ના તે.
હમ
પછી એવામાં ગઈ ગયા તો હા,
હા, એ બધું ઈ જ છે, બધી વસ્તુ. હમ,
ને બીજું હું કે આ ડોહીમાં આવ્યા તો
હા
હા, એ તો મારા પપ્પાને ઈ જ કહે કે મેં કહ્યું ગંગાજી ન જવાય ને તોય કઈ જરૂર નથી.
હા, તોય કંઈ જરૂર નથી, ગંગાજી અહીંયા જ છે, ગંગાજી અહીંયા જ છે, એવું છે બધું.
હા, જો આ અમારે આઈતી જવાય.
હા હા, એ ગયું હોય ને કોઈની સેવા માગતા હોય, હે, એ પણ હોય. એટલે આ બધું આવું બધું થાય કંઈક ને કંઈક.
કોઈ દી નહીં હો.
કોઈ દી ક્યાંય ન રોકાય.
મારી હાહુને પગલી દેવા આવે ને વરસમાં બે ફેર આવે તો ઈ 10 વાગે આવે ને પાછા બે ની
બોલો. હા
2 વાગે ભાગીએ.
બસ હવે વ્યાં જાય. કઈ નહીં.
હા, પણ એવું નથી. જો અત્યારે આ સેવા જો આપણે માનો કહીએ ને કે માનો નથી કોઈ કરતું કોઈ, એવું નથી. હે, આ જીવતો જાગતો દાખલો છે. જો આ ભારતીબેન કેટલી સેવા કરે, તમારી સેવા કરે ને, હે, એક દીકરીની જેમ કરે ને, તો પછી એટલે એ હે ને.
નકર અમે કોઈ દી જુનાગઢ વૈટા નથી, મેં કીધું ગંગાજી ધક્કો ને.
હા, તે આ ગંગાજી જ છે તો પછી.
હા, થોડીક અલબાઈ ભોગવવી પડે એટલે.
હા હા, એ તો આમ પણ
મમ્મી બહુ હેપી છે અમારા ખિસ્ત્રીના છે.
બોલ.
એટલે કેમ કે અમે પેલી શોપે બાપાને કેમ છે?
હા, તો પછી મનીષાના ગામના છે.
સારું છે હવે.
સારું છે.
તે અહીંયા આવ્યા લેવા, તો ભાઈ જોઈએ હવે કે
પેલા વચમાં આવતા.
છે ને
મનીષાને એને કંઈક લેવું છે અહીંથી,
કેમ કે
તો બધું જોવે છે હવે તો.
પાકા પાકા
હા,
હજી તો આમાં બધું જોવે એક પછી એક.
પછી નવરાત્રી કે એવું હોય ને ત્યારે ઘણી વાર ત્યાં ચક્કર મારવા જાવ તો હા, સ્પેશિયલ.
ના, આ તો ચક્કર મારવા. પણ હવે તો લાસ્ટ યર વાત સાંભળી કે બે ડ્રેસ છે એટલે
હા હા.
એટલે એવું ઝીણું ઝીણું લેવું છે ને કંઈક, અને મીરાને કંઈક લેવું. મીરા કહે કે મારે લેવું છે. હા, તો ભલે લઈએ.
લેવાય જ ને.
એટલે અહીંયા તો એટલે ખાસ તો વધારે એટલે આવ્યા એને કે મને કે ન્યા જવું. મેં કીધું, મનીષા કે આપણે જેવર્સમાં જવું. મેં કીધું ઓકે, જેવર્સમાં જઈએ, આપણે ક્યાં વાંધો છે.
હા, અહીંયા આવ્યા પછી નતા આવ્યા, પેલી શોપમાં ગયા હતા.
હં, એટલે આવું છે, મસ્ત વાતાવરણ છે અને શું આમાં વેરાયટી દુનિયાની બધી મળે.
બધે મળી જાય અહીંયા હવે માણસો
બધી ટ્રેડિશનલ વેરાયટી પણ
હા, જેવી જોઈએ એવી.
બધી બધી લાઈટ જરૂર નથી.
હા,
એવું કંઈ નથી કે આ જો હેવીમાં જુઓ. હા, વાહ રે વાહ, આ ટ્રેડિશનલ લ્યો.
ટ્રેડિશનલ ડિઝાઇન પણ બધી જોવા મળી જાય.
પાવલા કાટલી
પાવલા કાટલી છે,
પાવલા કાટલી અને કાટલી છે.
ફેવરિટ છે અમારે.
આ તો લઈ લે, બીજું શું લેવું હોય તો.
કેટલા તોલાની અત્યારે અંદાજે?
આ 25 તોલાની છે.
25ની.
હા, પાવલા કાટલી જે છે.
હા હા, 25 તોલાની.
હમ હમ
વાવ.
પછી આ આપણું ટ્રેડિશનલ કોલર.
કોલર.
કોલર હે?
પાવલા કાટલી એ બધું જોવા મળે, આ કોલર ઓછા બહુ.
હા, કોલર જોઈએ.
કોલરની ડિઝાઇન છે.
હમણાં મીરાને પહેરાવવો છે.
મીરા, લેવું આ?
યસ, ફાઇન.
Very nice. બાકી આ પાવલા કાટલી ગમી મને તો, બહુ ફાઇન છે, ડિઝાઇન ફાઇન છે એકદમ.
ખાલી આવવાનું
જો અહીંયા અચ્છા મોરલા છે, પીકોક.
હમ.
વિચાર નહીં, ધીમે ધીમે પાવલા કાટલી કરાવવાનો વિચાર હે.
અને હા, તે કરાવી નાખીએ તો એમાં શું છે બીજું? પેર તો કરાવવો, નહીં તો નથી કરાવવી, કારણ કે ખાલી ખાનામાં મૂકી દેવાનું, લોકરમાં મૂકી દેવાનો, એનો કંઈ મતલબ નથી ને.
પહેરાય કે
એની પાસે આને હાર કરાવ્યો છે તો એમને એમ પડ્યો છે, એમને એમ કોઈ દિવસ પહેર્યો જ નથી.
યશભાઈ, કાટલી આપો ને.
હા, એટલે પહેર તો બરાબર છે કે તો વર્થ it. જો.
આને મને
આ વસ્તુ યુઝ થાય એવી છે, ડેલિકેટ કાટલી છે.
હા, આ નાઈસ કાટલી છે. જો,
આ યુઝ થાય એ ટાઈપનું છે.
નાનકડી.
આપણે પાસે જુદી છે. આપણે જે છે ને, કેવી છે આપણે?
આ ટ્રેડિશન આપણી ઓરિજિનલ આવે છે, આખી કોલર કાટલી છે.
હા, આ એવી એવી છે. હા, એ છે.
આ એ ટાઈપનું સેટ ટાઈપનું છે આખું
હા,
હા, કે આ સેટ.
અત્યારનું લેટેસ્ટ.
આ તો સેટ ટાઈપ છે. હા હા, સેટ.
હા હા
હા, આમાં આખી કાટલી જ છે, પણ લેટેસ્ટ કોન્સેપ્ટ છે.
હમ હમ
કેટલા તોલાની છે?
હા, લાઇટ વેઇટ, 5 તોલાનું.
5 તોલાની. ઓકે, તો કઈ ન કહેવાય.
હા, તો લઈ લેવાય 5 તોલાની તો.
હા, લાઇટ વેઇટમાં
એમાં શું છે, લેવી?
લાઇટ વેઇટમાં છે.
કરો ટ્રાય.
હમ.
બીજું શું નહીં એમાં કંઈ?
કાટલી તો એક મોટી છે, કાટલી ની પાવલા કાટલી જ લેવાય ને તો.
પાવલા કાટલી પણ 5 તોલાની ને 25 તોલાની છે, એટલો ફરક.
પહેરીને સરસ લાગે આ સેટ જેવી. હા, તમે લઈને પહેરાવો.
માતાજીને જ પહેરાવાય.
હા, એટલે મીરાબેન જોવા જોઈએ કેવી લાગે.
આ વાળો આમ કર, આમ કર. વાહ, જો મીરાના તો કેટલા ફાઇન.
મીરા, આ બાજુ જોજે કેવી લાગે આમ. આના ઉપર તો કેવું પહેરાય? આના ઉપર ટ્રાઉઝર પર નાઈસ લાગે.
નાઈસ. નથી લેવી? ઓલી ચણિયાચોળી પર પહેરવી, ચણિયાચોળી પર નો,
ના લેવી હોય તો બોલ. કેમ?
એને તો વીંટી લેવી.
ઓકે, વીટીમાં તો
ના, ફાઇન છે નાનકડી, પણ આપણે પાસે મોટી છે તો આની.
એવું છે. એટલે બધી જાતની વેરાયટી ટૂંકમાં મળે અહીંયા.
બધી ડિઝાઇન તમને જોવા મળશે. અલગ અલગ ટ્રેડિશનલ પ્રોપર.
ટ્રેડિશનલ આપણે જોતો હોય તો ટ્રેડિશનલ, હે ને?
હા,
અચ્છા, ફાઇન છે બધી. એ તો ગમે, મને તો ગમે એ ફાઇન છે.
ફાઇન છે નાનકડી. હા,
હા, સેટ ટાઈપ છે.
આખું સેટ જેવું છે.
હા, સેટ જેવું. મનીષાનો જીવ ગીરો આમાં પાવલા કાટલીમાં.
મને આ ગમે છે.
હે હા, વાવ મીરાબેન, વેરી નાઇસ.
ટ્રાય કરીએ પછી.
કેવું લાગે જુઓ જોઈએ. હે, પાવલા કાટલી જોરદાર છે. જો,
ઉપર કાટલી પહેરવી,
એ બહુ કેવી હેવી લાગે છે, હેવી લાગે, પણ આમ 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 ફાઇન લાગે છે.
હેવી લાગે, જલ્દી ઉતારવી.
તો આમ આમ હાથ રાખ, બાજુ રાખ રાખ, આ બાજુ. હા, તો દેખાય ને. હા, થોડી, હા, બસ છે એટલી આટલી હોય ને.
ટૂંકી કરો થોડી.
હા, બહુ મસ્ત છે.
ના, પણ ફાઇન છે, ડિઝાઇન બહુ ફાઇન.
હા, એટલે કોઈને લેવી હોય તો કહેજો ભંડારાને કે અહીંયા આવજો ખાસ. હે, બરાબર ને?
Proper traditional.
હા, પ્રોપર ટ્રેડિશનલ. હા, મસ્ત છે.
આવી જાય
એની સાથે ટ્રેડિશનલ વેટલા,
ઓકે, વાવ, લ્યો, જો આ વેટલા પણ છે, એવું નથી કે ખાલી.
પાવલા કાટલી જ છે.
હા, એટલે બધું જ ટૂંકમાં જે કંઈ જોઈએ ને આપણે આપણી ટ્રેડિશનલ જે આપણે મેર કોમ્યુનિટીની અંદર જે આપણે જોઈએ ને જેવું આપણે ગમતું હોય એ બધું જ મળી જાય અહીંથી.
ટ્રેડિશનલ ડિઝાઇન બધી તમને જોવા મળી જશે.
જો જો કઈ વાત.
વાહ, આમાં ફીરા લે, આ બીજું જુઓ,
વાહ,
ટ્રેડિશનલ રાણીહાર.
આ તો જુઓ, આ
આ રાણી હાર.
હા, રાણીહાર.
રાણીહાર.
હા, વાંધો નહીં, હમણાં ફોન કાઢી દે હો. બેન, આને ઉતાર દેજો તો.
ઓકે, આ રાણીહાર કહે ને આને,
આ રાણીહારમાં છે.
આ કેટલા તોલાનો છે?
આ 18 તોલાનો છે.
આ 18 તોલાનો.
હા,
તો આ તો 18 તોલાનું છે. લ્યો,
25નો જ કરાય ને.
પછીનું કરવું.
એમાં નાનો પણ આવે સેમ કોન્સેપ્ટમાં.
હમ હમ
આ તમારે 10-12 તોલામાં થઈ જાય.
હા,
થઈ જાય.
લાઇટ વેઇટમાં કોઈને લેવું હોય તો લાઇટ વેઇટમાં બી એમને મળી જાય.
આથી તો ગુડ ને એમ.
એમાં પણ તમને અલગ અલગ ડિઝાઇન બધી જોવા મળે.
હા,
આ જો લાઇટ વેઇટમાં બીજી બી ડિઝાઇન છે. આ સેમ કોન્સેપ્ટ, અલગ ડિઝાઇન આવી છે, અલગ થઈ જાય.
જુદી જ ડિઝાઇન યા.
હા,
અને સી લાઇટ વેઇટમાં એટલે તમારે એવું નહીં કે કંઈ 10-12 ગ્રામમાં, 12 ગ્રામમાં થઈ જતું હોય.
12 તોલામાં, હા, આરામથી થઈ જાય.
12 તોલામાં, 12 તોલામાં એટલે 120 ગ્રામ ટૂંકમાં એમ. 120 ગ્રામમાં તો સારામાં સારું કહેવાય.
સરસ ડિઝાઇન થઈ જાય ને 120 ગ્રામમાં તો બે પણ આવી જાય.
યા, હા
આ એક અલગથી પહેરવું હોય તો અલગથી પણ પહેરી શકાય, આ અલગ થઈ શકે એ રીતે.
હા હા, તો બે વસ્તુ થઈ ગઈ જો.
આ રીતનું અલગ થઈ, બે વસ્તુ થઈ જાય. આ અલગથી પહેરવું હોય તો અલગથી પણ પહેરી શકો.
તો પછી વાવ, વેરી નાઇસ. આપણે છોકરીને કોઈને લેવું છે તો કીધું, એને ગમે.
ટ્રેડિશનલ ડિઝાઇન બીજી મળી જાય. એ સિવાય એન્ટિક ટાઈપનું કોઈ આપણે કંઈ કન્સેપ્ટ કરવું હોય છે કે જો આ બી છે, એન્ટિકમાં છે, આ ચંદનની ડિઝાઇન ને એ ટાઈપનું
ઓકે, રાઈટ, હા, વેરી નાઇસ. જુઓ, આ મસ્ત છે.
હા, ડિઝાઇન તમને સરસ જોવા મળે.
યે, એટલે જો બધી જાતનું મળીએ અહીંયા. એક કે એવું નથી કે ખાલી એક જ ટાઈપનું કે તમારે આમ જ જોતું હોય, જેવું જોતું હોય ને જેવું તમને ગમે, તમે કોઈ ડિઝાઇન લઈ આવો તો એ ડિઝાઇન લઈ આવો તો એ પણ એ થઈ જાય ને એમ.
આ ડિઝાઇન પણ બની જાય.
એટલે ફાઇન છે બધું, એવરીથિંગ નાઇસ. એટલે આવજો તો અમારે તો અહીંયા લેવું છે, હવે કેટલું ક્લિયર જોઈએ હવે. હે ના, મનીષાને લેવું છે અહીંયા.
અત્યારે તો આ નાનું નાનું લેવું પડે, પછી
આ પાવલા કાટલી ગમે એટલે પાવલા કાટલીનું કંઈક કરીએ જોઈએ હવે.
નાનું નાનું લે, પછી મોટું મોટું લેવાય. સ્ટાર્ટિંગ તો નાના નાના જ કરવાનું, નાનાથી જ
સ્ટાર્ટિંગ તો નાનાથી કરે.
પણ ના ના, કંઈક લેવું તો ખરી જ, કંઈક કંઈક લઈએ તો ખરી જ એમ.
કરવાનું.
બધું છે જો, એમાં કોઈ એવું નથી કે ખાલી એક જ વસ્તુ છે. એટલે આવજો તમે અહીંયા જેવર્સમાં. અમે તો આવ્યા ને અમે લેવાના છીએ, એમ એવું નથી કે ખાલી ખાલી આવ્યા એમ, લેવું તો ખરી. પાવલા કાટલી નાની
લાઇટ વેઇટમાં નાનો કોન્સેપ્ટ છે.
નાની છે. આ 15 તોલાની છે ને?
હા, આ 15 તોલાની છે, આ 18 તોલાની છે.
હા, ને આ 18ની. જો, એટલે એવું નથી કે ખાલી 25 તોલાની જ એટલે મોટી જ થાય, નાની થાય એમ.
નાની પણ આવે,
નાની આવે છે. આમાં વેરાયટીઝ ટૂંકમાં જુદી જુદી છે બધી.
બધી હાજર તમને મળી જાય. આ રેન્જ અલગ અલગ વજનની તમને રેન્જ હાજર
એટલે હા, જેવું જોતું હોય ને એ પ્રમાણે તમને બનાવી દઈએ અને થઈ જાય.
હમ.
Very nice.
Nice.
હા, તો મીરાબેન માટે એવું કંઈક કરીશું પછી, બરાબર? <laughs> મીરા ના પાડે કે ના ના, કે બહુ હેવી થાય એને, એવું હેવી નથી ગમતું એને કંઈ, એને લાઇટ જોઈએ બધું. અત્યારના છોકરાઓને છે ને લાઇટનો બહુ પ્રોબ્લેમ કે બધા લાઇટ વેઇટ કંઈક જોઈએ એમ. ઓલું તો બધું લીધું, દુનિયાનું લીધું આજે, હારું ને દોરા ને વીટીયું ને એ લે ને પછી હે ને એ આવ્યા અહીંયા, ભૂખ લાગી હતી તે ડોમિનોમાં. ડોમિનોમાં આજ તો હે ને ખાધો એમ ડોમિનો પીઝા. ડોમિનો પીઝા અહીંયા હે ને સ્ટેશન રોડ ઉપર છે, એટલે ફાઇન છે. અહીંયા કંઈ એવું નથી કે આ રેલવે સ્ટેશનની બાજુમાં, રેલવે સ્ટેશન અહીંથી બાજુમાં જ થાય, એટલે ત્યાં છે. તમે કે પાંદડાની તમને બતાવે, તમને કહેતા ના કે આપણે છે પોરબંદરની અંદર ડોમિનો એ હવે ખુલી ગયું. તે એવું છે. મા દીકરી છે ને હજી અંદર ખાઈતા લીધું, પણ થોડું ઘણું હા એ નહીં કર્યું જો. હા, એટલે મેં કીધું સરસ ડોમિનો ખાઈ ખાઈને, કારણ કે મીરાની ગારોકને મેરા મરજી થતી હતી કે ડોમિનો ખાવો, ડોમિનો ખાવો. મજા આવે ને? મજા આવે, મજા આવે. હાલો તો એ હાલો ભાગીએ.
પાંદડાઓની તો પાસા આવ્યા.
પાછા વાડીએ આવ્યા બાપાને.
ના,
વાલી સિવાય મજા
હા
ઇન્ડિયાના મેદાનમાં.
હા, ઇન્ડિયન મેદાનમાં તો આવ્યા, પણ પછી કાં લીધું?
પાછા વાળી
આ ઝેવરમાં બહુ મલફો તો બહુ કર્યો હોય કે માણસો કે.
તો આ હે ને મારી માનો દોરો.
હા, વાવ, ચેઇન.
હા, તો જરાક દેખાડીએ.
ચેઇન લીધો. જો આ એક ચેઇન લીધો, જો તમને બતાવવા. હવે મીરાબેનમાંથી કાઢે તો થાય,
કાઢે હગાઈ તો થાય.
કાઢે હગાઈ તો થાય, હગાઈ તો.
તો જોવો, આ ચેન લીધી હે
હા, અહીંયા રાખે દે. જો આ ચેન એક લીધો, એક ચેન આ લીધો. જો અહીંયા રાખું
ને
લેવો પાછું બીજું લેવું.
આ એક ચેન.
એક બીજો
જો આ રહ્યો આ ચેન,
કાઢી દો. ઓકે, નહીં કાઢવા દે, એ તો નહીં બને.
એ તો નહીં જ બને. ને એક બીજો ચેન, આ બીજો ચેન, આ બે બે ચેન લીધા ત્યાંથી.
બીજો મારી માનો.
ને પછી બીજું કામ લીધું,
બીજું હજે તો પાછું આવીએ.
એક મારી વીંટી કઈ બાજુથી આ ખોલાય?
લાંબુ હતું તે ટૂંકું કરાવવા દીધું.
એ તો લીધું એક તો ટૂંકું કરાવવા.
કઈ બાજુ ખોલાય?
ને એક
તે આ હે ને મારી વીંટી.
આ મીરા માટે વીંટી લીધી. લ્યો જો આ રીતે
હા,
કેવી છે પાંદડાની કે જોયું. બસ આ ત્રણ વસ્તુ લીધી ને એક બે બે વસ્તુ બીજી રિપેર કરાવવા આપીશ, રાઈટ?
રિપેર.
ને બસ આટલું લીધું ને હવે બીજું પછી હે ને હવે પાવલા કાઠલીને તો હવે વિચાર કરીએ બાપા જો એમાં કંઈ આ પાડે તો વરે કંઈક પાવલા કાઠલીનો કંઈક નક્કી કરીએ પાછા, બરાબર ને?
પાડી હતી. હા, બાપા પાસે તો જે પાવલા કાટલી ના કઢાવવા
હા, પણ એ બહુ મોંઘી થાય ને, બહુ એ કંઈ સસ્તી ને થાવે એમ.
તરી કવે છે નાખે તો થાય.
આ તી તો હમણાં તું ફોન કરીને આગળ હમત નહીં જોતો.
એવું થાકે કે આજે સવારના ગાંતા.
હા, તે સવારના ગાતા ને જો આગળ આવ્યા તે બસ એ હે તે હવે તો બસ બીજું તો કાં ઘણું બધું એટલું બધું લઈ આવ્યા ને એટલું બધું કરાવ્યા તો ટાઈમ તો લાગે ના એમાં, હે ને?
એવું.
હા.
હા, તો હવે છે ને બાંદડાની કે એવું આવજો, બાય બાય. ને પાસે પાછા વળે નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું, રાઈટ?
Okay okay, bye bye bye.
તો બાય બાય ને હર Har Mahadev ને આવજો.
Mahadev.